નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાભરમાં રેલ રોકો આંદોલન હાલ મોકૂફ રાખવામાં આવ્યું. ભાભરના આગેવાનોની સમજૂતીથી આંદોલન મોકૂફ. ભાભર નગરજનોના લોકોમાં કભી ખુશી તો કભી ગમ જોવા મળ્યો હતો. ભાભરને રેલવે સ્ટોપેજ ન આપવા બાબતે ભાભરના જાગૃત નગરજનો દ્વારા થતા ભાભર મામલતદાર તેમજ રેલવે વિભાગને આવેદનપત્ર આપી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ 4/3/2024 સુધીમાં ભાભરમાંથી પસાર થતી ટ્રેનોને સ્ટોપેજ આપવામાં નહીં આવે તો 5 તારીખે રેલ રોકો આંદોલન કરવામાં આવશે, જેને લઈ આંદોલનને જોર પકડ્યું હતું અને ભાભરમાં બેનરો પણ લગાવવામાં આવ્યા હતા અને મોટાભાગના લોકો રેલ રોકો આંદોલનમાં જોડાવાના હોય રેલવે તંત્ર પણ દોડતું થઈ ગયું હતું.
આજે ભાભર ગામના સૌ આગેવાનો એકઠા મળ્યા અને ભાજપના જે આગેવાનો હતા એમણે ખાતરી આપી કે આ માટે અમારો સંપૂર્ણ સહકાર રહેશે. એટલે હાલ પૂરતું આ જે આંદોલન છે આ 5 તારીખનું જે રેલવે રોકો આંદોલન છે એ મોકૂફ રાખવામાં આવે છે અને તેની ટૂંક સમયમાં તેની નવી, જો પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો તેની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
5 તારીખનું એ મોકૂફ, અગાઉ નવી તારીખ.
જેમાં ભાભરમાં શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રેલ રોકો આંદોલનની ચર્ચાએ જોર પકડ્યું હતું, ત્યારે આજરોજ તારીખ 3/3/2024ના રોજ ભાભરની આર્ય સમાજની વાડીમાં વેપારીઓ, ગ્રામજનો, રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે દરમિયાન ભાભર પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય, ભાભર શહેર પ્રમુખ અમૃતભાઈ માળી તેમજ પાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, પ્રવીણસિંહ રાઠોડ, હિતેશભાઈ ઠક્કર સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ભાભરના નગરજનોને ખાતરી આપી હતી કે ભાભરના લોકોને ન્યાય મળે અને ઝડપથી ભાભરથી પસાર થતી ટ્રેનોને સ્ટોપેજ મળે તે માટે અમે બીજેપી જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનો જિલ્લાના આ પ્રશ્નને અગ્રિમતાથી લઈ નિકાલ કરીશું. ભાભર જહી સમાજના આગેવાન રજનીભાઈ મોદીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં રેલવેને સ્ટોપેજ આપવામાં નહીં આવે તો ટૂંક સમયમાં ફરીથી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ સુધી ભાભર ગામની તમામ પ્રજા, આગેવાનો બધા જ રેલવે રોકો આંદોલનના પ્રયત્નો કરતા હતા, પરંતુ આજ તારીખ 3/3/2024ના દિને બપોરના 2 વાગે આર્ય સમાજની વાડીની અંદર મિટિંગ રાખેલી. મિટિંગના સંદર્ભમાં દરેક આગેવાનો, ગ્રામજનોની મિટિંગમાં શાસક પક્ષે એવી રજૂઆત કરી કે ચૂંટણી આવતી હોય, ચૂંટણીના હિસાબે હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખો, અમે તમને 100% ગેરંટી આપીએ છીએ, તમને રેલવે સ્ટોપેજ અપાવીને જ જમશું. એટલે 5 તારીખનું જે રેલવેનું રેલ રોકો આંદોલન હતું તે હાલ પૂરતું મોકૂફ રાખેલું છે. રેલવે સ્ટોપેજ ન મળે અથવા કંઈ પણ કારણો થાય તો એના માટે ફરીથી આંદોલન રેલ રોકો માટેનું નવેસર ફરીથી તારીખ જાહેર કરવામાં આવશે. એ રીતે ગ્રામજનો બધા જ સંમત થયા અને આ રીતે આજે રેલ રોકો આંદોલન 5 તારીખનું મોકૂફ કરવામાં આવેલ છે.
એ ઘણા સમયથી ભાભરની અંદર રેલવે રોકો આંદોલન જે ચાલી રહ્યું હતું, આમ જોવા જઈએ તો ભાભર નગરનો આ પ્રાણ પ્રશ્ન છે કે ઘણા સમયથી ભાભરના નગરજનો રેલવેના સ્ટોપેજથી વંચિત હતા અને એ બાબતે 5 તારીખે અલ્ટિમેટમ પણ આપેલું હતું. પરંતુ ભાભરના નગરજનો, ભાભરના બુદ્ધિજીવી લોકો, વેપારીઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરતા અને ભારતીય જનતા પાર્ટીના સરકારના શીર્ષ નેતૃત્વ સાથે પણ આ બાબતે ચર્ચા વિચારણા થતાં તમામ આગેવાનો એવી ખાતરી લીધી છે અને અમે પણ ખાતરી આપીએ છીએ ભાભરના નગરજનોને અને તમામે તમામ વેપારી મિત્રોને કે ઇલેક્શન ચાલુ ઇલેક્શન કે ઇલેક્શન પછી સત્વરે ભાભરના જે પ્રાણ પ્રશ્ન છે સ્ટોપેજનો, એ સ્ટોપેજ જલ્દી જલ્દી ભાભર નગરજનોને મળી રહે એના માટેની અમે ખાતરી પણ આપીએ છીએ અને એના માટે જરૂરી ચર્ચાઓ જ્યાં જ્યાં કરવાની ત્યાં ચર્ચા પણ થઈ ગઈ છે અને થોડા સમયની અંદર સ્ટોપેજ મળી પણ જશે. આ બાબતે જે ભાભરના નગરજનોએ આજનું જે આંદોલન છે એ સમેટ્યું એ બદલ તમામ નગરજનોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી સમયની અંદર સ્ટોપેજ મળે એના માટેના તમામે તમામ પરિણામલક્ષી પ્રયત્નો પણ અમે કરવાના છીએ.
અને દિયોદર કે ભાભર રાધનપુર તો દૂર છે, તો આવી રજૂઆતો કરીને અમે પણ એ લોકોનું ધ્યાન દોર્યું છે અને અમને ખાતરી આપી છે કે કોઈ પણ ટેકનિકલ પ્રશ્ન છે એનો ઉકેલ લાવીને પણ અમે આ પ્રશ્ન હલ કરશું.
ધાનેરાને આંદોલન કરવાથી રેલ સ્ટોપેજ મળી ગયું તો ભાભરને વગર આંદોલન મળશે ખરું?
હા, રજૂઆતો સાચી રજૂઆતો એનું 100% સરકાર ધ્યાન દોરી અને આને અમને ન્યાય આપશે.
રજૂઆતો તો છે જ ગામ લોકોની, છતાં હજી સુધી
રજૂઆતો છે તેમ છતાં રજૂઆતો ક્યાં પહોંચી હોય ન પહોંચી હોય તો હવે એમ કે નગરજનોએ સાથે મળી અને આ પ્રશ્ન હું હાથ ઉપર લીધો છે તો સરકારને ચોક્કસપણે આના માટે વિચારણા કરવી પડે.
હવે જો ના મળે તો હવે પછીનું શું આયોજન હશે રેલવે?
ન મળે તો જે ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કરવાનું થશે એ નગરજનો કરશે અને એની સાથે આખું ગામ રહેશે.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.